MAHISAGAR જિલ્લામાં શાળામાં બાળકોને આયરનનો ડોઝ આપતા બાળકોને આડઅસર થતા હડકંપ મચી જવા પામ્યો છે. સંતરામપુરની પાદેડી અડોડ પ્રાથમિક શાળાના 40 બાળકોને ડોઝ આપતા 10 બાળકોને આડઅસર થઈ છે તેવું અનુમાન સામે આવ્યું છે. ત્યારે બાળકોને જીભ ઉપર કાળાશ અને પેટમાં દુખાવો થતા વાલીઓને જાણ કરવામાં આવી હતી. બાળકોને 108ની મદદ લઈને સંતરામપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, ત્યારે તમામ બાળકો હોસ્પિટલમાં દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે.
શું થાય છે તને?
માથું દુખે.
એટલે કે શું કઈ ખાધું હતું સ્કૂલમાં? કઈ ખવડાયું કે કઈ એવું હતું?
નેહાળમાં શું હતું? નાસ્તા શું હતું તું?
ખીચડી.
ખીચડી? બીજું કઈ દવા કે કઈ ખાધું હતું?
ગોળી.
પછી શું થયું ગોળી ખાધા પછી?
માથું દુખવા માંડ્યું.
માથું દુખે છે. શું થયું તને?
માથું દુખે.
એટલે શું સ્કૂલમાં શું ખાવામાં આપ્યું હતું?
ખીચડી.
ખીચડી આપી હતી. પછી કોઈ દવા આપી હતી તમને? ખીચડી ખાધા પછી કઈ થયું હતું?
એ દવા પીધા પછી કાળી જીભ થઈ ગઈ.
જીભ કાળી થઈ ગઈ હતી. હા, પછી?
પેટમાં વીતી થોડીક વાર.
કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
હા, મારા બાળક 1:30 વાગ્યે પછી નાસ્તો આપ્યા પછી 3 વાગ્યે બેને ગોળી આપી પછી બાળકોને અમુકને જીભ કાળી પડી, અમુકને પેટમાં દુખાવો થયો, અમુકને માથું દુખાયું, એવી તકલીફ થઈ છે બાળકોને.
કેટલા વાગે હોસ્પિટલમાં લાયા?
4, 4:30.
હાલ બાળકોની સ્થિતિ શું છે?
હાલ બાળકોને બોટલ આપીએ.
કેટલા બાળકોને?
10.
શું નામ તમારું?
ડામોર રમીલાબેન મુકેશ.
આજ રોજ બીડ ફળિયામાં આવેલી પ્રાથમિક શાળામાં જે એનિમિયા મુક્ત ભારત હેઠળ દર બુધવારે બાળકોને આયરનની ગોળી ગળાવવામાં આવે છે. તેમાંથી 40 જેટલા બાળકોમાંથી અમુક 9 જેટલા બાળકોને જીભ પર કાળા કલર જેવો થઈ ગયો, આછા કાળા કલર જેવો થઈ ગયો જણાતા તેમને સંતરામપુર ખાતે એસડીએચ સંતરામપુર ખાતે લાવે છે, જેમને ઓબ્ઝર્વેશન હેઠળ અત્યારે હાલ રાખેલ છે અને જેમની પરિસ્થિતિ અત્યારે એકદમ સરસ છે અને અહીંયા સંતરામપુર ખાતે ઓબ્ઝર્વેશન સારવાર હેઠળ રાખવામાં આવેલ છે.
અત્યારે કેટલા બાળકો સારવાર હેઠળ છે?
9 બાળકો અત્યારે સારવાર હેઠળ છે. અત્યારે
એમની સ્થિતિ?
સ્થિતિ સારી છે તમામની. મેં મુલાકાત લીધી, અત્યારે સ્થિતિ સારી છે, એમની સારવાર હાલ ચાલુ રહી છે.
બાળકો કોઈ બેભાન થયા હતા? શું હાલતમાં હતા?
ના, કોઈ જ બેભાન હાલતમાં નતા. ફક્ત એમની જીભ કાળી થઈ, થોડી કાચી કાળી થઈ હતી અને એમને પેટમાં થોડો થોડો દુખતું હતું. બીજું એમને બેભાન નતા, એકદમ સંપૂર્ણ ભાન અવસ્થામાં હતા અને તેમની જોડે વાતો બી કરેલી છે.
આવું થવાનું કોઈ કારણ?
આવું થવાનું કોઈ કારણ એવું સ્પષ્ટપણે અત્યારે તો નથી જણાઈ શકતું, પણ થઈ શકે કદાચ કે સાઈડ ઇફેક્ટ જે થતું નથી એમ તો, પણ હવે એ એક્ઝેક્ટલી હવે મારા દ્વારા જાણી શકાય એમ કહી શકાય તેમ નથી હાલ પૂરતું તો.
નામ?
મારું નામ જિગ્નેશ બી ભગોરા, PHC Umbher, Santrampur.